rajkot શહેરના રેસકોર્સ ખાતે બની રહેલ art gallery, viewing gallery, Jamnagar road પર બની રહેલ સાંઢિયા પુલ બ્રિજ અને પોપટપરા વોકળા તેમજ પેડક રોડ પરના વોકળાની મ્યુનિસિપલ કમિશનરશ્રીએ વિઝિટ કરી હતી. વિઝિટ દરમિયાન મ્યુનિસિપલ કમિશનરશ્રીએ ચાલુ કામગીરીની સમીક્ષા કરી હતી અને સંબંધિત અધિકારીશ્રીને સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ કરવા સૂચના આપી હતી. મ્યુનિસિપલ કમિશનરશ્રીએ આર્ટ ગેલેરીની ચાલી રહેલ કામગીરી વિશે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે રૂ. પાંચ નવ શૂન્ય આઠ શૂન્ય એક સાત પાંચના ખર્ચે નવસો હોતેર પોઈન્ટ શૂન્ય શૂન્ય ચોકની ક્ષેત્રફળમાં આર્ટ ગેલેરી એક્ઝિબિશન હોલ બનાવવામાં આવી રહ્યો છે, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર પર multipurpose gallery, exhibition hall, store room, toilet block, water room, electric room, lift તથા અન્ય બે ગેલેરી તેમજ ફર્સ્ટ ફ્લોર પર બે ગેલેરીનો સમાવેશ થાય છે. તેમજ આ રેસકોર્સ સંકુલમાં આર્ટ ગેલેરીનું કામ થવાથી રાજકોટના આર્ટિસ્ટોને તેમની કલાના પ્રદર્શન માટે એક પ્લેટફોર્મ મળી રહેશે. આ ઉપરાંત હસ્તકલા, પેઇન્ટિંગ તથા અન્ય પ્રદર્શનો થઈ શકશે. દર વર્ષે આર્ટ ગેલેરીનો અંદાજિત એક પોઈન્ટ શૂન્ય શૂન્ય લાખથી વધુ નાગરિકોને લાભ મળી રહેશે.